એક નાના ગામમાં ગોપાલ નામનો છોકરો રહેતો. ગોપાલ ખૂબ જ શરારતી હતો, પરંતુ દિલનો સાદો અને સચ્ચો. એકવાર તેના પિતાએ એને બોલાવ્યું અને કહ્યું, બેટા, આપણા ખેતરમાં એક ખજાનો દટાયેલો છે. તું ખેતરમાં ખોદવાનું શરૂ કર. ગોપાલ ખુશ થઈ ગયો. ખજાનો મળશે એની આશામાં એ ખેતરમાં ખોદવા લાગ્યો. આખો દિવસ ખેતરમાં ખોદકામ કરતો, પરંતુ ક્યાંય ખજાનો મળ્યો નહીં. બીજા દિવસે ફરી પિતાએ બોલાવ્યા, બેટા, કદાચ તને ખોટી જગ્યાએ ખોદવું પડ્યું હશે, ફરીથી ખોદ. ગોપાલે ફરી આખું ખેતર ખોદી નાખ્યું, પણ એને ખજાનો ન મળ્યો. એક મહિના સુધી એ રોજ ખોદકામ કરતો રહ્યો. ખજાનો તો ન મળ્યો, પરંતુ ખેતર બરાબર ઉથલાઈ ગયું અને વરસાદ પડતા જ એ ખેતરમાં સુંદર પાક ઉગી આવ્યો. ગોપાલ આશ્ચર્યચકિત થઈને પિતાને પૂછે છે, પિતા, ખજાનો તો મળ્યો નથી, પણ પાક ખૂબ સુંદર આવ્યો છે. પિતા હસીને બોલ્યા, બેટા, એ જ સાચો ખજાનો છે. તારો પરિશ્રમ અને આ પાક જ આપણો ખજાનો છે. ગોપાલને એ દિવસે સમજાયું કે જીવનમાં સાચો ખજાનો સોના ચાંદી નથી, પરંતુ મહેનત અને એની કમાણી જ સૌથી મોટો ધન છે. મિત્રો, બીજા આવા રસપ્રદ કહાણીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો.